ધરમપુર રાજચંદ્ર આશ્રમના પેવેલિયન ઉપર સીએમએ મંત્રીમંડળના સભ્યો અને સનદી અધિકારીઓ સાથે બલ્લેબાજી કરી મંત્રીમંડળ અને સનદી અધિકારીઓની કુલ ચાર ટીમ વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફથી આધારિત પ્રારંભ થયેલી રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિરના પ્રથમ દિવસે સંધ્યા સમય આશ્રમના પેવેલિયનમાં મંત્રીઓ અને સનદી અધિકારીઓ માટે ક્રિકેટ સહિત વિવિધ માઇન્ડ ગેમ્સનું આયોજન થયું હતું જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ઉત્સાહભેર ભાગ લઈ બોલિંગ અને બેટિંગ કરી સાથી સભ્યો અને સનદી અધિકારીઓનો ઉત્સાહ વધાર્યો હતો શ્રીમદ રાજચંદ્ર આશ્રમના ખુશનુમા માહોલમાં પેવેલિયન ખાતે મંત્રી મંડળ અને સંધી અધિકારીઓનો કુલ ચાર ટીમ નર્મદા ઇલેવન ટાપી ઇલેવન સાબરમતી ઇલેવન અને માહી ઇલેવન વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ હતી આ સમય મેદાન ઉપર આવી પહોંચેલા મુખ્યમંત્રી સાબરમતી ઇલેવન અને માહી ઇલેવન ટીમના ખેલાડીઓ સાથે પરિચય કરી ગ્રુપ ફોટો પણ પડાવ્યા હતા બાદમાં મુખ્યમંત્રીએ સૌ શાનદાર ક્રિકેટ પરફોર્મન્સ આપ્યું હતું આ સમયે મંત્રી યુવરભાઈ પટેલે બોલિંગ કરી હતી અને મંત્રી ઋષિકેશ પટેલે ફિલ્ડિંગ કરી હતી મંત્રી કુંવરસિંહ બાવળીયા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા બેટિંગ બાદ મુખ્યમંત્રીએ બોલિંગ ઉપર પણ હાથ અજમાવ્યો હતો ક્રિકેટ મેચમાં ઉત્સાહવર્ધક દેખાવ કરી મુખ્યમંત્રી ગુજરાત વિકાસની મેચમાં પણ વિજય થાય એવી ભાવના વ્યક્ત કરી હતી આ સાથે સનદી અધિકારીઓ માટે લીડરશીપ ટીમ વર્ક અને સતર્કતા માટે પણ પેવેલન ઉપર મેનેજમેન્ટ ગેમ્સનું આયોજન થયું હતું જેમાં રનિંગ ટીક ટેક ટો ફ્લોર મેઝ પઝલ સોલ્વિંગ અને અવેરનેસ ગેમ તમામ સનદી અધિકારીઓ આનંદ માણી સ્ફૂર્તિ અને ઊર્જાનો અનુભવ કર્યો હતો આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલ ને સબસ્ક્રાઈબ અને લાઈક કરો બેલાયક દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ ની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઇક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધીડિયો